ચાલો ભણીએ ગુજરાતીમાં ગણિતના દાખલા ગણીએ. ગણિતમાં ચાર પ્રકારના દાખલા આવે, હું બતાવું તમને. જુઓ, વત્તા, ઓછા, ભાગાકાર અને ગુણાકાર. આ રીતે આ વત્તા એટલે સરવાળો, આ સરવાળો, સરવાળા, અને ઓછા એટલે બાદબાકી, બાદબાકી, આ ભાગાકાર, ભાગાકાર અને આ ગુણાકાર, ગુણાકાર. આ રીતના દાખલા આવે. હવે આપણે વત્તા, ઓછા અને ભાગાકારના દાખલા તો વીડિયો બનાવીને મૂકવાના છે. હવે આપણે ગુણાકારના દાખલા ગણીએ. ચલો, ગુણાકારમાં સૌ પહેલાં આપણે એક સંખ્યાથી ગુણાકાર કરશું. પાંચ અને ગુણાકાર એટલે આ ગુણાની નિશાની, બરાબર? પાંચ ગુણા ચાર. તો આને કેવી રીતે કરવાનું? પાંચનો ઘડિયો ચાર સુધી બોલવાનું, પાંચનો ઘડિયો ચાર સુધી, કે ચારનો પાંચ સુધી બોલીએ તો ચાલે, પાંચનો ચાર સુધી બોલીએ તો ચાલે. પાંચ એક પાંચ, પાંચ બે દસ, પાંચ ત્રણ પંદર, પાંચ ચાર વીસ, પાંચ ચાર વીસ. તો એ જવાબ કેટલા આવ્યા? વીસ. તો બગડે મેળે વીસ. આ જવાબ આવ્યો, બરાબર? બરાબર. ચલો, હવે બે સંખ્યાનું ગણશું આપણે. બે સંખ્યાનું કરીએ તો પાંત્રીસ ગુણ્યા ચાર લખીએ, ચાર, બરાબર? તો પાંત્રીસ ગુણ્યા ચારનો કરીએ તો આ પાછળથી ગણવાનું. તો પાંચ ગુણ્યા ચાર કરીએ તો પાંચ એક પાંચ, પાંચ બે દસ, પાંચ ત્રણ પંદર ને પાંચ ચાર વીસ. તો વીસની શું પડી કહેવાય? શૂન્ય. વીસની શૂન્ય આવી, બરાબર? અને બીજી આવી બે, તો બેને અહીં મૂકવાની. તો હવે ચારનો ઘડિયો ત્રણ સુધી બોલવાનો. ચાર એક ચાર, ચાર બે આઠ, ચાર ત્રણ બાર, ચાર ત્રણ બાર થયા અને આ બે ઉમેરી દેવાના બારમાં. તો બારમાં બે ઉમેરી કેટલા થાય? તેર અને ચૌદ. તો એ ચૌદ મૂકી દેવાના. તો જવાબ શું આવ્યો કહેવાય? બરાબર એકસો ચાલીસ જવાબ આવ્યો કહેવાય, બરાબર? પાંત્રીસ ગુણ્યા ચાર બરાબર એકસો ચાલીસ જવાબ આવ્યો આ રીતે. હવે આપણે ત્રણ સંખ્યાનો ગુણાકાર કરીએ. બે પાંચ આઠ ગુણ્યા બે પાંચ, બરાબર? તો આ રીતે હોય તો આપણે પહેલાં આગળથી સંખ્યાથી ગુણાકાર લેવાના, બરાબર? પછી પાછળથી. તો બેના આઠે ગુણવાના. તો બેનો ઘડિયો આઠ સુધી બોલો, આઠનો બે સુધી બોલો. આઠ એક આઠ ને આઠ બે સોળ, સોળનો સગડો વધી આવી એક, તો એ અહીંયા આપીએ, બરાબર? તો હવે પાંચનો ઘડિયો બે સુધી બોલવાનો, કે બેનો પાંચ સુધી બોલીએ. પાંચ એક પાંચ, પાંચ બે દસ, દસ વત્તા એક અગિયાર, તો એનો એકડો મૂકવાનો. પછી એક વિધિ આવી તો એને અહીં લઈ જવાની, બરાબર? હવે બેનો ઘડિયો ચાર સુધી, બે બે સુધી બોલવાનું, બેનો ઘડિયો બે સુધી, તો બે એક બે, બે બે ચાર અને વત્તા એક કરી દેવાની વિધિ છે એટલે પાંચ, બરાબર? આ પાંચ.
હવે હવે આ સંખ્યાથી ગુણવાનું એટલે આપણે આગળ ચોકડી અથવા શૂન્ય મૂકવી પડે, બરાબર? આની કોઈ કિંમત ના કહેવાય ગુણાકાર. આ શૂન્ય, આ ચોકડી કરીએ, ગુણાકાર નહીં સમજવાના, ચોકડી જ ગણવાની. તો શૂન્ય મૂકો, ગમે તે ચાલે, બરાબર? એટલે આની કોઈ કિંમત નહીં. હવે પાંચનો આઠ સુધી બોલવાનો, બરાબર? આઠનો પાંચ સુધી બોલે તો ચાલે. તો આઠ એક આઠ, આઠ બે સોળ, આઠ ત્રણ ચોવીસ, આઠ ચાર બત્રીસ અને આઠ પાંચ ચાલીસ. ચાલીસની શું આવી? શૂન્ય. અને વિધિ કેટલી આવી? ચાર. હવે આ સંખ્યાની વિધિના આને કાઢી નાખીએ આપણે આગળની સંખ્યાની વિધિને, બરાબર? તો પાછલી સંખ્યાની વિધિ ચાર આવી, બરાબર? પાંચનો ઘડિયો પાંચ સુધી બોલવાનો. પાંચ એક પાંચ, પાંચ બે દસ, પાંચ ત્રણ પંદર, પાંચ ચાર વીસ, પાંચ પાંચ પચીસ. પચીસનો બીજા ચાર ઉમેરીએ એટલે કેટલા થાય? ઓગણત્રીસ. તો ઓગણત્રીસનો શું આવે? પાછળની સંખ્યાનો નવડો આવ્યો. અને વિધિ આવી કેટલી? બે. બે વિધિ આવી મૂકવાની. હવે પાંચનો ઘડિયો બે સુધી બોલવાનું. પાંચ એક પાંચ, પાંચ બે દસ અને બે વિધિ એટલે દસ ને બે બાર. તો અહીં બાર મૂકી દેવાના, બરાબર? લીટી કરીને આનો સરવાળો કરી લેવાનો, બરાબર? તો આ શૂન્ય શૂન્ય છે એટલે શૂન્ય, છ અને નવ કેટલા થાય? પંદર. તો આ નવ લીટી કરો તમે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ને પંદર, બરાબર? જો ચાર ને બે છ લીટી અને પછી નવ કરી બીજી, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, તો પંદર થયા. છ નવ પંદર નવ પાંચડો વિધિ આવી એક, તો એ કઈ મૂકી દઈએ, બરાબર? તો આ એક અને એક બે અને બેને વત્તા બે ચાર, તો એ ચાર મૂકવાના. અને એ વિધિ નહીં આગળ સીધે સીધું એટલે પાંચ ને એક છ, તો આ છ. બરાબર જવાબ કેટલો આવ્યો? એકમ દશક સો હજાર, તો હજારમાં જવાબ આવ્યો, બરાબર? તો છ છે તો છ હજાર ચારસો ને પચાસ, છ હજાર ચારસો પચાસ જવાબ આવ્યો. હવે આપણે એક બીજો દાખલો પણ લઈએ ગુણાકારનો. ત્રણ આઠ જીરો, બરાબર, ગુણ્યા પાંચ અને બે, બરાબર? આ રીતે ગણીએ. હવે આગળની સંખ્યાથી ગુણાકાર કરવાનો છે, બરાબર? એટલે પાંચને શૂન્ય ગણીએ તો શૂન્ય જ આવે, બરાબર? શૂન્યની કોઈ કિંમત નહીં, એટલે પાંચ શૂન્ય શૂન્ય ગણીએ એટલે પાંચ શૂન્ય જ આવે, પાંચનો શૂન્ય એટલે શૂન્ય, બરાબર? અને આઠનો ઘડિયો પાંચ સુધી બોલવાનો કે પાંચનો આઠ સુધી, તો આઠ એક આઠ, આઠ બે સોળ, આઠ ત્રણ ચોવીસ, આઠ ચાર બત્રીસ, આઠ પાંચ ચાલીસ, આઠ પાંચ ચાલીસની શૂન્ય. વિધિ આવી કેટલી? ચાર. એ ચાર વિધિ આવી જાય, બરાબર? હવે પાંચનો ઘડિયો ત્રણ સુધી બોલવાનો. પાંચ એક પાંચ, પાંચ બે દસ, પાંચ ત્રણ પંદર, પાંચ એક પંદર ને ચાર ઓગણીસ, તો ઓગણીસ અહીં આગળ મૂકી દેવાના આપણે, બરાબર? પછી આગળ ચોકડી ચડાવી દેવાની, ચોકડી પર ચડાવવા શૂન્ય ચડાવતા આવે. બેને શૂન્ય ગણીએ તો શૂન્ય થાય, બરાબર? અને આઠને બે ગણીએ તો આઠનો ઘડિયો બે સુધી બોલીએ. આઠ એક આઠ, આઠ બે સોળ, સોળનો સગડો, વિધિ આવી એક. તો આપણે આગળની વિધિને કાઢી લઈએ.
અને અહીંયા આગળ એક લીટી આવી, બરાબર? તો બેનો ઘડિયો ત્રણ સુધી બોલો, ત્રણનો બે સુધી બોલો. ત્રણ એક ત્રણ, ત્રણ બે છ અને બીજી એક એટલે સાત. તો સાત અહીં મૂકવાના, બરાબર? તો આનો સરવાળો કરી લેવાનો. તો આ શૂન્ય, આ છ એટલે શૂન્ય છે એટલે છ જ આવો. આ શૂન્ય અને સાત છે એટલે સાત જ આવે. આ નવ આવે અને આ એક આવે. તો જવાબ કેટલો આવ્યો? બરાબર એકમ દશક સો હજાર દસ હજાર. તો જવાબ આવ્યો ઓગણીસ હજાર સાતસો ને સાહીઠ. ઓગણીસ હજાર સાતસો સાહીઠ આ જવાબ આવ્યો, બરાબર? આ રીતે ગુણાકારના દાખલા ગણવાના. સારું, ચલો વીડિયો કરીએ પૂરો.